સમાપન કાર્યક્રમમાં ડાયટ પાટણના ઉત્સાહી પ્રાચાર્ય શ્રી ડૉક્ટર પિંકીબેન મુખ્ય મહેમાન તરીકે પધારેલ અને જેમનો ખૂબ જ સરળ, સહજ અને ભૂતકાળમાં પણ એમની સાથે અમે ભૂતપૂર્વ ડીઓનો સાહેબ પાસે ચાર્જ હતો ત્યારે પણ સાહેબ સાથે કામ કરવાની ખૂબ જ એક લાભ મળ્યો અને એકદમ સરળ, સહજ એમનો સ્વભાવ છે. અને અમારા એક જ ફોનથી ક્યાંક અમે એમને ઉતાવળમાં મેસેજ કરવાનો ચૂકી ગયા તો ક્યાંય અમને ગણ્યા ના ગણ્યાનું કર્યા વગર આજે એમની ટાઈમની અનુકૂળતા હતી ને અમારા સહજ આમંત્રણને માન આપી અને સાહેબ અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે ડાયટ પરિવાર વતી અધિકારી તરીકે જે અહીંયા મંચસ્થ બિરા હોવી બહુ ઓછા વ્યક્તિઓમાં હોય છે, એમાંના એક સાહેબ છે. એટલે સાહેબનો હૃદયપૂર્વક ફરીથી હું ખૂબ ખૂબ આવ્યા તો અમારા કાર્યક્રમની શોભા અનેરી થઈ ગઈ. અને સિદ્ધપુરના સાહેબ આવ્યા, મેં કીધું અમારા સિદ્ધપુર પૂરતા ડાયટમાં આપણા બધાના જ છે. તો સ્ટેજ ઉપર બિરાજમાન માનાભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે, ત્યારે તેમનો પણ હું અહીંયા ડાયટ પરિવાર ના જે પણ સ્ટોલ હતા ને એમાં ખાસ કરીને શોભા સ્ટોલમાં જબ્બાની શોભા કંઈક અનેરી આ વખતે દેખાઈ આવી, બરોબર? બેનર છપાય ને એવા આવતા વખતે બધાના જબ્બા કરાઈ અને એ જ પહેરવા, એટલે સરસ મજાના એમનું કે આ વખતે બીઆરસી અને સીઆરસી એવા ચાર એક મિત્રો બીઆરસી તરીકે ઘણા બધા કામનો ભાર હોય છે અને આ સોમવારથી તો એમને માસ તાલીમ ચાલુ થાય છે, એટલા બધા ભારની સાથે રહ્યું હોય છે. ઘણી બધી વાર તજજ્ઞમાં પણ નામ લખાવતા, મારે કહેવું પડે કે ના ના નહીં પહોંચી શકો, પણ મોટા ભાગના સમયમાં તેઓ અહીંયા ઉપસ્થિત રહી અને એક અલગ જ લોકોને અલગ પ્રેરણા મળે કે જો બીઆરસી કક્ષાએ આટલું મેનેજ કરી શકતા હોય તો આપણે પણ કરી શકીએ. અને બીજું સીઆરસી મિત્રો સ્વામી શંખેશ્વર અને હારીજ એટલા તાલુકા હતા, પણ અહીંયા ઉપસ્થિત અત્યારે સમાપન કાર્યક્રમ સુધી સમીના બીઆરસી સહિતની આખી ટીમ ઉપસ્થિત છે, ત્યારે એમના માટે એકવાર જોરદાર તાલીઓ પડી. બીજા મિત્રો છે તાલુકાના પણ પ્રતિનિધિ બે, એટલે આખી ટીમ સાથે બીઆરસી પણ હાજર છે, તો એક આગવું પ્રતિનિધિત્વ રજૂ કરે છે, એટલે સમીના લાયઝનને અહીંયા અભિનંદન આપીએ. તો સરસ મજાનો ઇનોવેશન કાર્યક્રમ આપ સૌએ ખૂબ સરસ રીતે દીપાવ્યો અને આપ સૌએ અનેરી શોભા વધારી, તે આપ સૌ મિત્રોનો હું હૃદયપૂર્વક દિલથી આભાર માનું છું. અને દર વખતે આવા ઇનોવેટિવ આઈડિયા દર વર્ષે આપણે ઇનોવેશન ફેર ગણિત વિજ્ઞાન આવે જ છે અને આ 31 મિત્રોમાંથી લગભગ 25 મિત્રો બધી જ જગ્યાએ હોય છે, એટલે એ પણ એક ખૂબ આનંદની વાત.